સચિન વિસ્તારમાં બુલેટ ટ્રેનના ચાલુ પ્રોજેક્ટમાંથી ચોરી. સચિન વિસ્તારમાં બુલેટ ટ્રેન ચાલુ પ્રોજેક્ટમાંથી ચોરી. અલગ અલગ બે ચોરીના બનાવ બન્યા હતા. પોલીસે પાંચ આરોપીને ઝડપી પાડ્યા. બુલેટ ટ્રેનના પ્રોજેક્ટમાંથી પ્લેટ, બોલ્ટ, જાપાની કંપનીની સ્પ્રિંગ મળી કુલ ત્રણ પોઈન્ટ પંચાવન લાખની ચોરી કરવામાં આવી હતી. તો અન્ય એક કંપનીમાંથી પણ આ ટોળકીએ એક પોઈન્ટ એંસી લાખના સળિયાની ચોરી કરી હોવાનું સામે આવ્યું. પકડાયેલા આરોપીઓમાંથી મુખ્ય આરોપી અગાઉ બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં સિક્યુરિટી મેનેજર તરીકે નોકરી કરતો હતો.
અ, સચિન પોલીસ સ્ટેશનમાં બે અનડિટેક ચોરીના અલગ અલગ ગુનાઓ દાખલ થયેલ છે. બે અનડિટેક ગુનાઓ પૈકી એક ગુનો વક્તાણા ગામે જે બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ ચાલે છે, આ પ્રોજેક્ટમાં જે ટ્રેક જે લિંક કરવા માટે એક પ્લેટો વપરાય છે, અ, એ પ્લેટ, અ, એના સિવાય બોલ્ટ, પછી જે ઉપર કવર કરવા માટેના જે વાઇસર અને અ, અ, જાપાનીઝ કંપનીની સ્પ્રિંગ, એમ ટોટલ ત્રણ લાખ બાવન હજાર એકસો એકવીસ રૂપિયાનો મુદ્દામાલની ચોરી થયેલી હતી, જે સંબંધે અનડિટેક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. એ સિવાય એક બીજો અનડિટેક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. અ, તેમાં સચિન હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં એક E T P Earthing and Solution Private Limited company છે, તેના ગોડાઉનમાંથી અ, લોખંડની પ્લેટ અને લોખંડના સળિયા એમ મળી અને કુલ એક લાખ પંદર હજાર ચારસો એંસી રૂપિયાના મુદ્દામાલની ચોરી થયેલી હતી. એ પણ ગુનો અનડિટેક હતો. આ બંને ગુના અનડિટેક હોવાથી અ, એને ડિટેક્ટ કરવા માટે અને આરોપીઓને શોધી અને મુદ્દામાલ રિકવર કરવા માટેની દિશામાં સ્થાનિક પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમ અ, અલગ અલગ દિશામાં અ, અ, કામગીરી કરી રહેલી હતી, તપાસ કરી રહેલી હતી. અ, અ, દરમિયાન સચિન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ડિસ્ટાફના એક કર્મચારીને એક સ્પેસિફિક બાતમી મળેલી હતી કે સામરોદ ગામના ચાર આરોપીઓએ અ, આ ગુનો કરેલો છે. તો જે અનુસંધાને આ બાતમી આધારે બાતમી મળેલી હતી એ ચારે ચાર આરોપીઓને અ, પોલીસ સ્ટેશન લાવી અને એમની પ્રાથમિક પૂછપરછ કરવામાં આવેલી, તો એમણે ગુનાની કબૂલાત કરેલી હતી. આ ચારેય આરોપીઓ અ, ના જે નામ આપને જણાવું તો એક આરોપી શાહિદ ઉર્ફે આઠુ સાજિદ પઠાણ, અ, બીજો આરોપી મોહમ્મદ શહેજાદ ઉર્ફે હેન્ડસમ સાજિદ પઠાણ, અ, ત્રીજો આરોપી સાહિલ સાજિદ પઠાણ અને ચોથો આરોપી શહીદ અ, મહેમૂદ શાહ. આ ચારે ચારો આરોપી સચિન પોલીસ સ્ટેશનના સામરોદ ગામના રહેવાસી છે. આ ચારે ચાર આરોપીઓ પૈકી એક આરોપી મોહમ્મદ શહેજાદ ઉર્ફે હેન્ડસમ સાજિદ પઠાણ એ અગાઉ આ જે મેટ જે બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં અગાઉ સિક્યુરિટી ઓફિસર તરીકે ત્યાં કામ પણ કરતો હતો અને એ પછી ત્યાંથી એને ત્યાંથી એને નોકરી છોડી દીધેલી હતી. તો આ એક ટૂંકમાં જાણકાર હતો અને આ ચાર આરોપીઓની પૂછપરછમાં આ જે મુદ્દામાલ જે ચોરી કરેલો છે એ એમણે એક લાજપોર ગામમાં રહેતા મોહમ્મદ હનીફ નિઝામુદ્દીન સૈયદ કરીને જે છે એને વેચેલો હતો. એટલે આ પાંચમા આરોપીનું પણ એક રિસીવર તરીકેની ભૂમિકા જણાઈ આવતા એની પણ તપાસ કરી અને એ મળી આવતા એની પણ પૂછપરછ કરી અને એની ગુનાહિત સંડોવણી જણાઈ આવતા આ પાંચ પાંચ પાંચમા આરોપીને પણ ધરપકડ કરવામાં આવેલી છે. આમ આ પાંચે પાંચ આરોપીઓની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને જે ચોરીમાં ગયેલ મુદ્દામાલ પૈકી એક લાખ પંદર હજાર ચારસો એંસી રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે અને અન્ય મુદ્દામાલ રિકવર કરવાની દિશામાં પણ તપાસ હાલમાં ચાલુ છે. આ પાંચે પાંચ આરોપીઓની આજ દિન સુધીની તપાસ દરમિયાન કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલો નથી, તેમ છતાં એ દિશામાં પણ હાલમાં તપાસ ચાલુ છે.